તારીખ લગભગ આઠ જૂનમાં દરિયામાં પવનો બદલાશે અને જૂન મેના અંતમાં જૂના સપ્તાહમાં અરબ અરબસાગરમાં પણ હલચલ જોવા મળશે ત્રીસમી લગભગ જૂનમાં પણ બંગાળ સાગરમાં હલચલ જોવા મળશે એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા છે તારીખ ખાસ ચૌદમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ ચૌદ જૂનથી અઠ્યાવીસમી જૂન સુધીમાં વરસાદ થશે એકવીસ જૂનથી બાવીસ જૂનમાં પછી વરસાદ આદરણ નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહે છે પણ આંધીવાટોળનું પ્રમાણ વધારે છે ગાજવી સાથે વરસાદ થવાની શક્યતા રહે છે જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે તેમાં ભેજ વધારે છે અને દેશ સહિત ઘણી ભાગમાં પૂર આવવાની શક્યતા રહે છે જ્યારે ગુજરાતના ભાગોમાં પણ મધ્યપ્રદેશના ભાગોમાંથી સારા વરસાદના કારણે નર્મદા નદીનું જળસ્તર વધે સાબરમતી નદીનું જળસ્તર વધે અને તાપી નદીનું જળસ્તર વધે હાલમાં તો આધી સાથે ચાર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો આવવા વલસાડના ભાગો સુરતના ભાગો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ સમાન શક્યતા છે ગુજરાતના અન્ય ભાગમાં વાદળ વાયુ સાથે કોઈ ભાગમાં વરસાદ સમાન શક્યતા છે તે માત્ર એક્ટિવિટી થશે પરંતુ ગસ્ત વીજ ગ્રસ્ટ આજકાલનો પવન વધુ રહેશે જી